કથામાં અત્યારે આપણા નટુભાઈ જોશી પધાર્યા છે, આસન ગ્રહણ કરો. હમણાં જ મારી ગાંગડી કથા હતી ને આની પહેલા, ત્યારે આ સપ્ત દિવસીય વિષ્ણુ યાગ હતો. વિષ્ણુ યાગના આચાર્ય છે, પરમ વિદ્વાન પુરુષ છે. આવો પધારો, બેસો, સ્થાન ગ્રહણ કરો. અમારા નટુભાઈ જોશી પરમ વિદ્વાન પુરુષ છે, એ પધાર્યા છે વ્યાસપીઠ ઉપરથી. અને ગોરિયા પરિવાર દ્વારા, આખું રણજીતપુર ગામ દ્વારા તમારું ભાવભર્યું સ્વાગત કરું છું. કરાર તો મારો ગાંગડી કથામાં જ થઈ ગયો હતો, કારણ કે ગાંગડી કથામાં લાલાભાઈ આમંત્રણ દેવા આવ્યા, મેરામણ કાકાને બધા, ત્યારે જ એ લોકોએ ડન કરી લીધો હતો કે કથામાં ધવલભાઈ હું આવીશ જ. કાલ રાત્રે પ્રદીપનો ફોન આવ્યો કે કાકા અમે લોકો આવીએ છીએ. મેં welcome, વયા હો, મજા આવશે. બહુ મજાની વાત છે. વાણીની ઉપર ઉભા રહ્યા, આવ્યા, ખૂબ મારી વ્યાસપીઠ હર્ષની આરે તમને આવકારે છે કે આવો. કથા હાલતી હોય, સાધુ આવે, સંતો આવે ને, આપણી કથાની ચડતી કહેવાય મારા બાપ. હું કહેવાય, આપણી કથામાં કદાચ કોઈ વિદ્વાન આવે, આપણી કથામાં કદાચ જો કોઈ સાધુ પુરુષ સમાન કોઈ વ્યક્તિ આવે તો સમજી લેજો કે આ સાક્ષાત શિવ આવ્યા છે. કોણ આવ્યું છે? હે, આવા અમારા નટુભાઈ જોશી ખૂબ મારી યારે સ્નેહ છે. ટૂંક સમયમાં થયો છે. પેલા તો મેં પરિચિત જ નતા, કારણ કે મારું થોડુંક કામ એવું છે, સેલ્ફી માણસ છું. કેવો છું? જરૂર પડે ત્યારે કોકને રામ રામ કરી એવો થોડોક છું. હે, અને બીજું મારું કામ એવું છે, લગભગ આ ફિલ્ડમાં જ હું હોઉં, કેમાં ભાગવત કથામાં, શિવ પુરાણમાં જ વધારે હું હોઉં. હોમ હવન જ્યોતિષ આદિમાં લગભગ જૂજ તમે મને ક્યાંક જોશો. એ શું કામ કે હું મારા પિતાજીના સંબંધમાં જ જાઉં છું ત્યાં. બાકી લગભગ મારે માલદીભાઈ બેઠા જ છે મારા લાંબાના, ખબર જ છે એને. અમારા માવતર કે માવતર છે હો, એને ખ્યાલ જ છે કે ધવલ શું કામ કરે શું નથી કરતો હોય. પણ ગોરિયા પરિવારની કથામાં આવ્યા એની પેલા 7 દિવસ અમે લોકો ગાંગડી કથામાં ભેગા રહ્યા. દરરોજ મારો ક્રમ ગાંગડીમાં વ્યાસપીઠ ઉપર હું વાંચવા બેસું ને કથા, એટલે પેલા નટુભાઈ પાસે જાઉં, યજ્ઞ પુરુષના દર્શન કરું, નટુભાઈ મારા દર્શન કરે ને હું નટુભાઈના દર્શન કરું. અને અમે બે ભાઈઓ પછી એના કામમાં લાગી જાય, હું મારા કામમાં લાગુ. એટલો જ અમારો પરિચય. કેટલો?
વ્યાસપીઠ ઉપર બેઠો છો, મહાદેવની કથા વાંચું હું અને નટુભાઈ પણ સામે જ બેઠા, એ પૂછી લ્યો ને કે હું કે નટુભાઈ કોઈ દી મળ્યા આપણે? કોઈ દિવસ નહીં. પણ જ્યાં આત્મીયતા છે, જ્યાં હૃદયનો ભાવ છે, ત્યાં મનનો ભાવ ના હાલે. જ્યાં પ્રેમ છે, જ્યાં સાત્વિક અને શુદ્ધતા, સ્વાર્થ વિનાનો પ્રેમ છે ને, હે ત્યાં લાગણી આવે. હું આવે રસિકને રસિયા મળે તો રસની લૂંટા લૂંટ, પણ બુધ પલે મૂરખ ચડે તો ભારે માથાકૂટ. એની.